નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સો સો ટકા સાચા કપ બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમે રોજે રોજ નવા અને સો સો ટકા સાચા બજાર ભાવ જાણી શકો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ બોટાદ માર્કેટ યાર્ડ પંદરસો પચાસથી સોળસો પિસ્તાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો તળાજા માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી અગિયારસો પચાસ રૂપિયા. આગળ વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ બારસો એકથી સોળસો એકત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ બાબરા માર્કેટ યાર્ડ પંદરસો ચાલીસથી સોળસો સાઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ તેરસોથી સોળસો છેતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામજોધપુર માર્કેટ યાર્ડ ચૌદસોથી સોળસો એકાવન રૂપિયા. આગળ વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ સાતસોથી તેરસો છત્રીસ રૂપિયા. મિત્રો, અત્યારે કપાસના બજાર ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને સત્તરસોની આસપાસ કપાસના બજાર ભાવ નોંધાઈ રહ્યા છે. અને મિત્રો, આગામી સમયમાં પણ કપાસના બજાર ભાવમાં તેજી આવી શકે છે. ન્યુયોર્ક કોટન વાયદામાં પણ મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. ધ્રોલ માર્કેટ યાર્ડ ચૌદસોથી પંદરસો અઠ્યાવીસ, રાજકોટ માર્કેટ યાર્ડ અગિયારસોથી સોળસો એંસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ પંદરસોથી સોળસો રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સો સો ટકા સાચા કપાસના બજાર ભાવની માહિતી મળતી રહે.